હેલો મિત્રો, કેમ છો? હવે બધા મજામાં જ હશે. મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. બધાને જય દ્વારકાધીશ, જય પુત્ર દાદા ને તમારું બધાનું મારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આપણે બધા જઈ રહ્યા છે મંડપમાં રામાપીરના. આ મયુરભાઈ જો અહીં બેઠા છે ને એક ગાડી આપણે અહીંથી આવે છે ને હાર્દિકભાઈ આમથી આવી રહ્યા. હાર્દિકભાઈ ગાડી લઈને આવી ગયા છે, કેમ કે આગળ જુનાગઢથી આવ્યા ને તરત હવે જવાનું નક્કી થઈ ગયું. અમારા હર્ષદભાઈ કેમ છે ભાઈ? મજામાં ને? મજામાં છે ને?
ગામમાં જાય છે હાથ મારવા.
ગામમાં જઈશે. અમારા ભાઈને જો હાથમાં કંઈક થયું છે, તે બેઠા છે હવે. જો કેટલું દુઃખ પેડીશ. ફાઇનલી મિત્રો, હવે અમે બેનભાઈ નીકળી ગયા છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. આપણે આગળ અકોલાડી મંડપમાં મળીએ. પાણી પીને કે લીએ બાઇક રોકી હે, તો તમારે પણ પીવું હોય તો આવી જાઓ, નહીં આવતા જાઓ.
બે બોટલ મોકલાવ મારા વાલા.
બે નહીં છે. હાર્દિકભાઈ સ્નેકર લઈ દીધી, કિટકેટ છે ને આ સ્ટિંગ લઈ દીધી, કેમ કે પૈસા વાળા થઈ ગયા ને એટલે. Thank you, thank you. બરોબર ને? કેટલા લોકો જાય છે રામાપીરના મંડપમાં, તો આપણે પણ જવું જ પડે ને, કેમ કે આપણે વ્લોગર છે એટલે જરૂર જવું પડે. કેમ લાગે બ્રો? બરોબર ને? ભાઈ આવી ગયા છે. કેમ છે, મજામાં ને ભાઈ? જય શ્રી રામ, જય શ્રી રામ. ક્યાં જાવ? મંડપમાં જાવ ને? હાલો, અમે બધા ભેગા થઈ ગયા છે ઓલરેડી. મંડપમાં બાકાજી કે બોલાવી દેવાની છે. ભાઈ, તારે આઈડી કઈ દે, હાલ બધા ફોલો કરી નાખીએ.
09.
તમારી?
બામણીયા મહેશ.
હાલો ભાઈ, બધા ફોલો કરી નાખજો અને ભાઈને સપોર્ટ કરતા રહેજો.
બધા મંડપ.
વિકાસભાઈ ને હર્ષદભાઈ આવી ગયા છે, કેમ કે એની વાટ જોઈ રહ્યા હતા અમે, તો હવે અમે પણ જઈ રહ્યા છે. ચાલો કન્ટિન્યુ બના રહેજો, અકોલાડી મળીએ. વિકાસભાઈની ને હર્ષદભાઈની ગાડી જઈ રહી છે અને અમે બેનભાઈ ભાઈ ગાડી હકાવે. હેલ્મેટ પહેરીને રાઈટે હો, રાઈટે આ મામા મારા કરે છે. માંડવો તો સવારે ઊભો થશે, કેમ કે જ્યારે સમય હશે, મુહૂર્ત હશે ત્યારે. જો કેટલા લોકો જાય છે ચાલીને પણ, કેમ કે નજીકના ગામવાળા લોકો ચાલીને જાય. લોકમાં કન્ટિન્યુ બને રહેજો. ગાઈસ, અમે ફાઇનલ હવે અકોલાડી મંડપમાં પહોંચી ગયા છે. જો પબ્લિક તો જો ખાલી. જો અમારા વિકાસભાઈ, અકોલાડી મંડપમાં પબ્લિક, અમારા ભાઈ સારા. જો રામાપીરનો મંડપ, તમે બધા દર્શન કરી લો, સવારે બી દર્શન કરાવીશ. બધા અલગ અલગ અત્યારે નાઇટ બધા આવી જાય છે, તો જો બધા અલગ અલગ બેઠા છે. જો ત્યાં જોવ ના પબ્લિક જ દેખાય. જો અકોલાડી છે હો. હજી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આગળ બતાવું તમને. જો આ બધા એમ ચર્ચા કરે છે કે અસ્મિતાને ઓલા પર લઈ જવાની હતી પરબ વાળવું, પણ હું કઈ નહીં ત્યાં સારું થયું. આ એમ કે મોટો ભાઈ. હેલો ગાઈસ, જોઈએ કેમ કે આપણે આખી નાઈટ અહીંયા રહેવાનું છે ને મજા મજા કરવાની છે. જો આ બધા એમ ચર્ચા કરે છે કે અસ્મિતાને ઓલા પર લઈ જવાની હતી પરબ વાળવું, પણ હું કઈ નહીં ત્યાં સારું થયું. આ એમ કે મોટો ભાઈ. હેલો ગાઈસ, જોઈએ કેમ કે આપણે આખી નાઈટ અહીંયા રહેવાનું છે ને મજા મજા કરવાની છે. તો પબ્લિક તો
50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, ગમે તે આઈટમના 50 રૂપિયા તમારા ગામમાં.
આવો, અહીંયા 50 રૂપિયામાં જ મળે.
બ્રો, ટિકિટ લાગે લાગે, કેમ કે ખાલી 10 રૂપિયામાં લાગે એટલે બધા 10 રૂપિયામાં તો લાણ લેવાના છે બધા, પણ અમને એવું બધું પસંદ જ નથી. રાહુલભાઈ લોંગ ટાઈમ પછી મળે છે. કેમ છે બ્રો, મજામાં ને? બહુ લોંગ ટાઈમ પછી ભાઈ મળે છે. તો જ્યાં જોઈને પકોડા જ માગી રહ્યા છે, કેમ કે આપણી સાથે આપણા બ્રધર છે એટલે નો ટેન્શન. મારા વિકાસભાઈ આગળ ચાલી રહ્યા છે. જો
પંખા લાગ્યા પંખા.
ગાઈસ, હવે અમારા વિપુલભાઈએ પણ ટિકિટ લઈ લીધી છે. હવે એના કિસ્મત હે તો લાગીએ. જો ખાલી 50 રૂપિયામાં ટિકિટ છે, હવે એના કિસ્મત જોર કરે તો લાગી જાય. કેમ લાગે કલેજા? ઓહે, ભૂરો ભૂરો દેખે છો. વાહ. વિપુલભાઈ, હર્ષદભાઈ ને મયુરભાઈ લેવા ગયા છે, કેમ કે અમારા માટે તો નહીં લાવે, કેમ કે અમારે એમાં ઇન્ટરેસ્ટ જ નથી લસ્સી બસીમાં. અમે વિકાસ ને બેનભાઈ અહીંયા ઊભી ગયા છે. હાર્દિકભાઈ ને પણ નથી પીવું, આ બધાની ઇન્ટરેસ્ટ છે તો પી આવે. જલેબી ખાવી હોય તો કમેન્ટ કરી દેજો, કેમ કે આપણે ક્યારેક મળીશું ને એટલે ક્યારેક ખવડાવી દઈશું. જઈ રહ્યા છે કાંઈક નાસ્તા પાણી કરવા, કેમ કે એ લોકો લસ્સીને પીધી છે ને, અમારે કાંઈક બીજો નાસ્તો કરવો. તો ભાઈને એ લોકો આગળ જઈ રહ્યા છે. જલેબી ખાવી હોય તો કમેન્ટ કરી દેજો, કેમ કે આપણે ક્યારેક મળીશું ને એટલે ક્યારેક ખવડાવી દઈશું. જઈ રહ્યા છે કાંઈક નાસ્તા પાણી કરવા, કેમ કે એ લોકો લસ્સીને પીધી છે ને, અમારે કાંઈક બીજો નાસ્તો કરવો. તો ભાઈને એ લોકો આગળ જઈ રહ્યા છે. એ ડોડો ખાઈ રહ્યા છે. દેખો, જો અમારા ભાઈને અમારા બધીને પણ ખાવાનો છે. બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. હજી તો ખબર નહીં થોડાક ગઈ.
તું ખાઈ લે તો હું મસાલા
જો ડોડા બેસે છે અહીંયા. આપણે બધા હવે ડોડા ખાઈ રહ્યા છે.
દેખાડ અહીંયા. ઓય
જો હાર્દિકભાઈ ભાંગે છે. આ અમારા હર્ષદભાઈ. બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, કેમ કે
અરે ખાવા તો કોઈ કઈ ના પાડું. દોડ્યા ખાવા આવો.
બે ત્રણ મોકલાવું મારા કલેજા, બે ત્રણ મોકલાવું.
देखो भुक्खड़ खा रही है। ये है हमारा विपुल भाई और ये हार्दिक।
સરકીમાં બેઠવા ગયા વિપુલભાઈ ને હર્ષદભાઈ ને હાર્દિકભાઈ. જો ચાલુ થાય પછી ખબર પડે. ફાઇનલી ગાઈસ, હવે અમે એન્જોય કરીને આવી ગયા છે. હવે એક સાઈડ જગ્યા લઈને હવે બેઠીએ, શાંતિથી આરામ કરીએ, કેમ કે સવારે વહેલા મંડપ ઊભો થવાનો છે, તો ત્યાં પાછું જવું પડશે. વહેલા વહેલા દર્શન કરી લઈએ. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે હજી સવારે મંડપ ઊભો થાય ત્યારે દર્શન કરાવીએ. બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને આમને આમ સપોર્ટ કરતા રહેજો, કેમ કે તમારા પ્રેમ અને સપોર્ટની જરૂર છે.
બેનને સબસ્ક્રાઇબ કરતા રહેજો બધાય, લાઈક જરૂર કરજો.
સબસ્ક્રાઈબનું બટન નીચે આપેલ જ છે, કરી નાખજો.
હવે રખડી રખડીને બધા આરામ કરે છે, કેમ કે મંડપ ઊભો થાય તો સવાર પડી જાય છે, કેમ કે મુહૂર્ત હોય એ પ્રમાણે ઊભો થાય. જો બધા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે આપણે હવે જોઈએ હવે ક્યાં બેઠીએ અને નિરાંતથી. તો તમે ત્યાં દર્શન કરી લો. આ બધા આરામ કરે છે ઓલરેડી. માં અચાનક દુકાન સળગી ગઈ છે. અમે લોકો જતા હતા અંજાર, કેમ કે મંડપ જોવા જતા હતા, તો રસ્તામાં અચાનક જોઈ ગયા. તો જો પોલીસ સાહેબને બધીને બોલાવી લીધા, કેમ કે ભાઈ હર્ષદ બોલાવવા ગયો હતો. તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, કેમ કે અચાનક અમે અંજાર જતા હતા ને તો રસ્તામાં દુકાન હરગી. જો કેટલી હરગી દુકાન, જો પોલીસને બધીને બોલાવી લીધા છે. તો અમે અંજાર પણ પહોંચી ગયા છે, કેમ કે ઓલા પર આગ લાગી હતી ને તો થોડુંક લેટ થઈ ગયું, કેમ કે અમારે શેરીવાળાના બધા લોકો આવતા હતા ને તો લોઠાઈને લઈને આવે છે. અંજાર પણ એવું ડેકોરેશન છે ને જોરદાર. તમે જો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. જો કેમ છે, બધા શાંતિથી સાંભળે છે ને કલાકાર. જો જો બાકી અમે હવે ભાઈને બધા પહોંચી ગયા છે, કેમ કે અંજાર મેળામાં, કેમ કે અંજાર પણ જોરદાર પબ્લિક છે અને ડેકોરેશનની સુવિધા પણ બહુ એક નંબર મસ્ત છે. બ્લોગમાં તમે જોઈ શકો છો, તમારી સામે જ છે. જો ઓ રામાપીર દાદાના તમે પણ દર્શન કરી લો. કમેન્ટ સેક્શનમાં Jay Ramapir દાદા લખવાનું ભૂલતા નહીં. હવે અમે જઈએ છીએ શોપિંગ કરવા, કેમ કે રામાપીરના દર્શન કરી લીધા છે નિરાંતથી. હેલો મિત્રો, આજનો બ્લોગ ગમ્યો જ હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા જ બ્લોગમાં જલ્દીથી જલ્દી મળીએ. Bye bye.